સરકારી ભરતીઓની તૈયારી કરતા ઉપલેટા પંથકના ઉમેદવારોએ રેવન્યુ તલાટી સંવર્ગની પરીક્ષાના અભ્યાસક્રમમાં ફેરફાર કરવાની બાબતને લઈને ઉપલેટા મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવ્યું હતું. રાજકોટ ઉપલેટા શહેર અને તાલુકા તેમજ આસપાસના પંથકના વિદ્યાર્થીઓ કે જેઓ કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારીઓ કરી અને સરકારી ભરતીઓ માટે છેલ્લા ઘણા સમયથી તૈયારીઓ કરતા ઉમેદવારો અને વિદ્યાર્થીઓ દ્વારા રેવન્યુ તલાટી સંવર્ગની પરીક્ષાના ગ્રેડ પે અને અભ્યાસક્રમમાં ફેરફાર કરવાની બાબતને લઈને વિવિધ મુદ્દાઓ ઉપર ઉપલેટા મામલતદાર કચેરી ખાતે એકત્રિત થઈ ઉપલેટા મામલતદારને આવેદનપત્ર પાઠવી સરકાર અને ભરતી પ્રક્રિયા સાથે સંકળાયેલા જવાબદાર તંત્રને ફેરફાર કરવાની માંગ સાથે આવેદનપત્ર પાઠવ્યું હતું. રિપોર્ટર અરશીભાઈ આહિર, ઉપલેટા.
મારું નામ મિતેશ મકવાણા છે. અમે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા ઉમેદવારો છીએ. આજે મામલત ઉપલેટા મામલતદાર ઓફિસ ખાતે રેવન્યુ તલાટીનો જે અભ્યાસક્રમ જે છે એ આપવામાં આવ્યો છે, એ બાબતે અમે આવેદનપત્ર આપવા આવ્યા હતા. જેમાં ક્લાસ થ્રીની જે પરીક્ષા હોય એને ક્લાસ વન ટુનો સિલેબસ આપેલો છે અને એમાં લેખિત પરીક્ષાનો કરેલો છે. એટલે એ બાબતે આજે રોજ અમે મામલતદારશ્રીને રજૂઆત કરી હતી કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે સિલેબસ આપવામાં આવ્યો છે એમાં ફેરફાર કરી અને એમસીક્યુ બેઝ પરીક્ષા લેવામાં આવે ને સીબીઆરટી પદ્ધતિથી પરીક્ષા રદ કરીને ઓફલાઈન પરીક્ષામાં લેવા માટે એમાં મેં મામલતદારશ્રીને રજૂઆત કરેલી છે.
મારું નામ પાર્થ અશોકભાઈ ટાકોદરા, ઉપલેટાથી. અમે મામલતદાર કચેરીએ જે રેવન્યુ તલાટીનો જે સરકારશ્રીએ ગૌણ સેવા પસંદગી મંડળે જે સિલેબસ જે જાહેર કરેલો છે એના એના અમે વિરુદ્ધમાં અમે અરજી દેવા આવ્યા છીએ અહીંયા મામલતદાર શ્રીએ ઉપલેટા. જે સિલેબસ છે એ છે ક્લાસ વન ટુનો અને અમે જે તૈયારી જે ભરતી બહાર પાડી છે ક્લાસ થ્રી લેવલની બહાર પાડી છે, એને એટલે અમે એના વિરુદ્ધ ઉપલેટા મામલતદારશ્રીએ અરજી કરવા આવ્યા છીએ.